આજે મંગળવારના રોજ લોકસભામાં જે મહાભિયોગ પ્રસ્તાવ છે તેને મંજૂરી આપવામાં આવી છે. કેશકાંડ allahabad ના justice yashwant verma સામે જે મહાભિયોગની મંજૂરી માંગવામાં આવી હતી તેને આજે લોકસભાના સ્પીકર Om Birla એ મંજૂરી આપી છે. Om Birla એ જણાવ્યું હતું કે રવિશંકર પ્રસાદ સહિત વિપક્ષના નેતા સહિત ટોટલ 146 લોકોની સહી સાથે તેમને પ્રસ્તાવ મળ્યો હતો અને તેમાં જે allahabad ના જસ્ટીસ યશવંત વર્માને પદ પરથી હટાવવાની માંગ કરવામાં આવી હતી. સંપૂર્ણ રીતે અભ્યાસ કર્યા બાદ એક તપાસ કમિટી પણ રચવામાં આવી છે અને આ કમિટીમાં 3 સભ્યોની જે નિમાયત કરવામાં આવી છે તેમાં સુપ્રીમ કોર્ટના એક જજ તેમજ મદ્રાસના જજ અને એક અન્ય વકીલની જે આ કમિટીની રચના કરવામાં આવી છે અને તેને લઈને જ જે ભારતીય બંધારણની કલમ 124 મુજબ જે જજને હટાવવાની પ્રક્રિયા હોય તે નિયમો અનુસાર થવી જોઈએ અને તેને લઈને જ આ 3 સભ્યોની કમિટી બનાવવામાં આવી છે તેવું પણ જે લોકસભાના સ્પીકર Om Birla છે તેમણે કહ્યું હતું. અને જે 14 માર્ચના રોજ જે યશવંત વર્મા છે તેમના ઘરેથી જે કરોડોની સંખ્યામાં નોટો મળી આવી હોય તેવું પણ જાણવા મળ્યું હતું. તેને લઈને જ જે આ મહાભિયોગની મંજૂરી માંગવામાં આવી હતી. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો.